દમણના ભેંસલોર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના રસ્તા પર આડેધડ મોટા વાહનો પાર્ક કરતા વાહન ચાલકોને પડી રહી છે મુશ્કેલીઓ. સંઘપ્રદેશ દમણના ભેંસલોર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના રસ્તા પર હાલના દિવસોમાં મોટા મોટા વાહનો રસ્તાની બાજુએ પાર્ક કરાતા આ વિસ્તારમાંથી પસાર થતા અન્ય વાહન ચાલકો માટે આ રસ્તા પરથી પસાર થવું એટલે માથાનો દુખાવો બની જવા પામ્યો છે. છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારમાં આવેલ વિવિધ ઔદ્યોગિક કંપનીઓમાં આવતા મોટા ભારે માલવાહક વાહનોની સાથે કંપનીમાં ઉચ્ચ હોદ્દા ઉપર કામ કરતા લોકો પણ તેમની કાર રસ્તાની બંને બાજુએ પાર્ક કરી દેતા આ રસ્તા પરથી અવરજવર કરતા અન્ય વાહન ચાલકોને અવગડતાનો સામનો કરી રહ્યા છે. આ રસ્તા પરથી તેઓને પસાર થવું પડી રહ્યું છે. ત્યારે આ સમસ્યા વધુ વકરે તે પહેલાં દમણ ટ્રાફિક પોલીસની સાથે દમણ આરટીઓ વિભાગ પણ આ સમસ્યાને ધ્યાનમાં લઈ જવાબદાર કંપની સંચાલકો અને ટ્રાફિકને અડચણરૂપ બનેલા મોટા વાહનો સામે દંડાત્મક કાર્યવાહી કરે તે હવે જરૂરી બન્યું છે. ધરમપુર તાલુકામાં પ્રેક્ટિસ કરતા બે બોગસ ડોક્ટર ઝડપાયા, એક વોન્ટેડ. ધરમપુર તાલુકાના એક જાગૃત નાગરિકે જિલ્લા આરોગ્ય વિભાગમાં લેખિત ફરિયાદ કરી હતી, જેને લઈ ધરમપુર તાલુકા આરોગ્ય અધિકારીને તપાસ કરવા સૂચના આપતા તાલુકા હેલ્થ ઓફિસરની ટીમ અને ધરમપુર પોલીસે તપાસ હાથ ધરતા ધરમપુરના બોપી ગામે ક્લિનિકમાં બીજન ઉર્ફે મિલન અરુણ બિસ્વાસ તબીબ તરીકે પ્રેક્ટિસ કરતો હતો. તેમજ ધરમપુર તાલુકાના હનુમંતમાળ ગામના પારસ ફળિયા ખાતે આવેલા ક્લિનિકમાં કુંદન રાજેન્દ્ર પાટીલ તબીબ તરીકે પ્રેક્ટિસ કરતા હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે પંગારબારી ગામે ચેક કરતા ક્લિનિકમાં ઉજ્જવલ વિરેન્દ્ર મોહંતા ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરતો હતો, જ્યાં ઉજ્જવલ મોહંતા સ્થળ પર હાજર ન રહેતા એમને વોન્ટેડ જાહેર કર્યો હતો. ઝડપાયેલા બંને બોગસ ડોક્ટરો પાસે ગુજરાત મેડિકલ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન ન હોય બંને ઊંટ વૈદ્યોને એલોપેથીની દવાઓની પ્રેક્ટિસ કરતા ઝડપી પાડી તેઓ પાસેથી કુલ 48,000ની દવાઓનો જથ્થો ધરમપુર તાલુકા આરોગ્ય વિભાગની ટીમે ઝડપી પાડ્યો હતો. ધરમપુર પોલીસ મથકે ત્રણેય ઊંટ વૈદ્યો વિરુદ્ધ ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવી હતી. વલસાડ શહેરમાં રખડતા ઢોરોની સમસ્યા દિવસેને દિવસે વધુ ગંભીર બનતી જાય છે. તાજેતરમાં ધરમપુર માર્ગ પર અબ્રામા નજીક બનેલી ઘટનાએ આ સમસ્યાની ગંભીરતા ઉજાગર કરી છે. બે રખડતા ઢોર વચ્ચે થયેલી લડાઈએ સ્થાનિક રહીશો અને વાહન ચાલકોમાં ભારે ભયનો માહોલ સર્જ્યો હતો. ઘટનાની વિગતો મુજબ બે ઢોર અચાનક આમને સામને આવી ગયા હતા અને એકબીજા સાથે લડવા લાગ્યા. આ લડાઈ દરમિયાન તેઓ રસ્તાની બાજુમાં પાર્ક કરેલા વાહનો તરફ ધસી ગયા, જેના કારણે કેટલાક વાહનોને નોંધપાત્ર નુકસાન થયું. વાહનોના કાચ તૂટી ગયા અને બોડી પર ગંભીર ખરાબીઓ થઈ. આ ઘટનાથી ભયભીત થયેલા લોકોએ તાત્કાલિક સ્થળ છોડી દીધું હતું. આ સમસ્યાનું મૂળ કારણ પાલિકાની નિષ્ક્રિયતા છે. વર્ષોથી રખડતા ઢોરોની સમસ્યા અંગે સ્થાનિકો દ્વારા વારંવાર ફરિયાદો કરવામાં આવી છે, પરંતુ પાલિકા દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. આના કારણે શહેરમાં રખડતા ઢોરોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. સંઘ પ્રદેશ દમણની શ્રી માછી મહાજન શાળામાં આજરોજ 30મા સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી. નાની દમણના લીમડી માતાજીના મંદિર પાસે સ્કૂલના ગ્રાઉન્ડમાં સ્પોર્ટ્સ ડે મનાવવામાં આવ્યો હતો. રમતોત્સવના મુખ્ય મહેમાન પદે સ્કૂલ મંડળના સલાહકાર પ્રવીણભાઈ મીઠાભાઈ ટંડેલ તથા સ્કૂલ મંડળના સભ્ય હરેશભાઈ ટંડેલની સાથે સ્કૂલના ચેરમેન ધર્મેશભાઈ મલબારી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાની સાથે સ્પોર્ટ્સ ફ્લેગ હોસ્ટિંગ સાથે કરવામાં આવી હતી, જે બાદ માર્ચ પાસ્ટ, સ્પોર્ટ્સની પ્રતિજ્ઞા સાથે જ ધોરણ 1થી 11 સુધીના વિવિધ વિદ્યાર્થીઓએ Zumba, formation drill, maypole drill, karate demo, yoga સહિત વિવિધ રમતોમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો, જે બાદ વિજેતા વિદ્યાર્થીઓને ઇનામો અને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આયોજિત સ્પોર્ટ્સ ડેને સફળ બનાવવા માટે સ્કૂલના આચાર્ય સીબા મેનનની સાથે સ્કૂલ શિક્ષકગણોએ ભારે જહેમત ઉઠાવી હતી. આ દિવસે વિદ્યાર્થીઓના વાલીઓની સાથે એજ્યુકેશન મંડળ સાથે જોડાયેલા લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
We are so excited and we are really blessed that we could execute this sports जो आज हो रहा है। ये हमारा 38 ईयर है जो स्पोर्ट्स डे हो रहा है और पहले ये मिनी स्टेज पे होते थे, अभी इतने लार्ज लेवल में हो रहे हैं, जहाँ पे हमारे पास इतने सारे जो है डेलीगेट्स हैं जो यहाँ पे आते हैं और बहुत सारा प्रशंसक जो वर्ड्स हैं वो हमारे बच्चों के लिए बता के जाते हैं और जो हार्डवर्क है हमारा बच्चों का, हमारे टीचर्स का, ये सब आज दिखाई देता है ग्राउंड पे। और मैं बहुत दिल से सब लोगों को धन्यवाद करना चाहती हूँ, स्पेशली हमारा मैनेजमेंट जो सब चीज़ के लिए हमारे साथ खड़े रहते हैं और the media personnel who were present today and who has been very kind and very easy to handle everything, the photography team, parents, students and everybody, thank you so much.
Valsad જિલ્લા સહકારી બેંકની ચૂંટણીમાં અરવિંદ પટેલની આગેવાની હેઠળની સરકાર પેનલે ભવ્ય વિજય મેળવ્યો છે. ભાજપ સમર્થિત આ પેનલના તમામ 13 ઉમેદવારો બિનહરીફ જાહેર થયા છે, જે જિલ્લાના સહકારી ક્ષેત્ર માટે એક મહત્વપૂર્ણ ઘટના છે. અરવિંદ પટેલ, જેઓ વલસાડ જિલ્લાના સહકારી ક્ષેત્રના અગ્રણી નેતા છે, તેમના નેતૃત્વમાં સહકાર પેનલે આ શાનદાર સફળતા મેળવી છે. આ પરિણામ સાથે વલસાડ જિલ્લા સહકારી બેંક પર ફરી એકવાર ભાજપનો ભગવો લહેરાયો છે, જે સ્થાનિક સહકારી ક્ષેત્રમાં પાર્ટીની મજબૂત પકડને પ્રતિબિંબિત કરે છે. આ ચૂંટણી પરિણામનું મહત્વ એટલા માટે પણ વધારે છે, કારણ કે તમામ 13 બેઠકો પર સહકાર પેનલના ઉમેદવારો બિનહરીફ ચૂંટાયા છે.